હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજનો ફરી વખત મારા વિડીયોમાં. તો મિત્રો, આજે રામકથાનો ચોથો દિવસ છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત છે. તો મિત્રો, આ જોઈ રહ્યા છો તમે, મેઇન ગેટ છે અને આપણે અત્યારે બપોરનો સમય છે, તો પ્રસાદ લેવાનું પણ ચાલુ જ છે. કેટલા ભાવિકો શ્રદ્ધાળુઓ કથા સાંભળી રહ્યા છે તેના વિશે પણ માહિતી મેળવીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો 1:10 થવા આવી છે અને લોકો મોટે ભાગે પ્રસાદ લઈને હવે નીકળી રહ્યા છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો જે સદભાવનાનો લોગો છે, લગભગ હવે પૂરી થવા આવી છે. અત્યારે લોકો પણ હરવા ફરવા માંડ્યા છે અને અહીંથી પોતાનું સ્થાન છોડી અને પ્રસાદ લેવા જઈ રહ્યા છે. મિત્રો,
તમે જોઈ રહ્યા છો આપણા દેશનો રાષ્ટ્રધ્વજ ફરફરી રહ્યો છે અને અહીંયા મોરારી બાપુની કથા લોકો જે શ્રોતા લોકો છે એ સાંભળી રહ્યા છે, ખૂબ જ મનથી સાંભળી રહ્યા છે.
જોઈ દો.
એવી આ કથા આપણા રાજકોટના ઘર આંગણે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં શ્રી સદભાવના ટ્રસ્ટ દ્વારા આયોજિત 9 દિવસની રામકથાનું આયોજન થયેલું છે, જે આજે ચોથો દિવસ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા સંપૂર્ણ લોકો એકબીજાને સહકાર આપે છે અને આ બાજુ તમે જોઈ રહ્યા છો કે લોકો પ્રસાદ લેવા ત્યાં જઈ રહ્યા છે અને અહીંયા જે હવે રામકથાનું જે સંપૂર્ણ મતલબ પૂરી થવા આવી છે. આજનો ચોથો દિવસ અહીંયા પૂરો થઈ જવા રહ્યો છે. મિત્રો, મેં તમને બતાવ્યું ટાઈમ એ પ્રમાણે 1:30નો ટાઈમ હોય છે. તો અહીંયા લોકો હવે મોટે ભાગે પ્રસાદી લેવા જઈ રહ્યા છે ધીમે ધીમે અને લોકોનો પણ સારો એવો સહકાર મળી રહ્યો છે. અહીંયા દૂર દૂરથી અલગ અલગ તાલુકા જિલ્લામાંથી લોકો અહીંયા કથા સાંભળવા આવેલા છે. અને મેં આગલા વિડીયોમાં પણ બતાવ્યું એ પ્રમાણે આ બાજુ બંને બાજુ પાર્ટીશન મંડપ સર્વિસ છે, એમાં ખુરશીની સુવિધા છે, વચ્ચે જે છે એમાં ગાદલા નાખી અને ખૂબ જ સારી વ્યવસ્થા સદભાવના ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવેલી આ રામકથાનું એક ઘર આંગણે આપણે સારો એવો લાવો લેવો જોઈએ એવું મારું માનવું છે. મિત્રો,
હવે આપણે પ્રસાદ ઘર બાજુ જઈ રહ્યા છીએ, જ્યાં શ્રોતા લોકો પ્રસાદ લેશે અને ખૂબ જ તમે જોઈ રહ્યા છો સારો એવો સહયોગ આપે છે. મિત્રો, જોઈ રહ્યા છો કે ડાયરેક્ટ ખાલી પ્લેટો છે ટ્રેક્ટરની લારી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. જે ખાલી પ્લેટો છે અહીંયા મૂકવામાં આવે છે. અહીંયા ખૂબ જ સારો એવો શ્રોતા લોકોએ સહયોગ આપી રહ્યા છે. જો શાંતિથી બધા મોરારી બાપુની કથાનો પ્રસાદ લઈ રહ્યા છે. જો સુવિધા પણ સારી છે, મોટા મોટા ઉપર પંખા લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ શ્રોતાને ગરમી કે કંઈ અગવડતા ન પડે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. રામકથા દિવસ 4, ચોથા દિવસનો આ પ્રસાદ લેવાનો વિડીયો છે. તો મિત્રો, બીજો પણ જણાવી દઉં કે જે દાતાઓનું આજનું નવું લિસ્ટનો લાઈવ વિડીયો મૂકી દીધો તે પણ જોજો. તો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરું છું. જય સિયારામ.